જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 11નો 41મો અને 42મો એમ બે શ્લોક સમજીશું. સખેતિ મત્વા પ્રસભમ યદુક્તમ હે કૃષ્ણ હે યાદવ હે સખેતિ અજાનતા મહિમાનમ તવેદમ મયા પ્રમાદાત પ્રણયેન વાપી યચ્ચાવહા સાર્થમ સત્કૃતોષી વિહારશય્યાસન ભોજનેષુ એકોથવાપ્યચ્યુત તત સમક્ષમ તતજ્ઞામયે તવામહમ પ્રમેયમ. આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબોધનોથી બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સમયે, સાથે સૂતી વખતે, સાથે બેઠા હોઈએ ત્યારે અથવા સાથે જમતી વેળાએ, કોઈવાર એકલા તો કોઈવાર ઘણા મિત્રો વચ્ચે આપનો અનાદર કર્યો છે. હે અચ્યુત, કૃપા કરી આપ મારા આ સર્વ અપરાધો ક્ષમા કરો. અર્જુન સમક્ષ કૃષ્ણ જોકે તેના વિરાટ રૂપે દર્શન દે છે, તેમ છતાં તેને કૃષ્ણ સાથેના પોતાના મૈત્રીભાવનું સ્મરણ છે. એટલે જ તે કૃષ્ણને મિત્રતાને લીધે ઉદ્ભવતા અનેક અનૌપચારિક ચેષ્ટારૂપી અપરાધોને ક્ષમા કરવા પ્રાર્થે છે. કૃષ્ણએ અંતરંગ મિત્ર તરીકે તેને સમજાવેલું હોવા છતાં પહેલાં કૃષ્ણ આવું વિરાટ વિશ્વરૂપ ધારણ કરી શકે એવી તેમની ક્ષમતાનું જ્ઞાન પોતે ધરાવતો ન હતો એ વાતનો અર્જુન સ્વીકાર કરે છે. અર્જુનને એની પણ ખબર ન હતી કે તેણે હે સખા, હે કૃષ્ણ, હે યાદવ એવા સંબોધન કરીને તેમના મહાન ઐશ્વર્યને નજર સમક્ષ રાખ્યા વગર કેટલી વાર કૃષ્ણનો અનાદર કર્યો. પરંતુ કૃષ્ણ એવા કૃપાળુ કે દયાળુ છે કે આવો મહિમા હોવા છતાં તેઓ અર્જુનની સાથે મિત્ર તરીકે રમ્યા હતા. ભક્ત અને ભગવાન વચ્ચેના દિવ્ય પ્રેમભાવનું આ રીતે આદાન પ્રદાન થતું હોય છે. જીવાત્મા તથા કૃષ્ણ વચ્ચેનો સંબંધ સાત્વત હોય છે. અર્જુનના આચરણ પરથી જોઈએ તો તે ભૂલાઈ શકે નહીં એવા પ્રકારનો હોય છે. ભગવાનના વિશ્વરૂપમાં અર્જુનને તેમના અનંત ઐશ્વર્યનું પ્રત્યક્ષ દર્શન થયું તો પણ તે કૃષ્ણ સાથેના પોતાના મૈત્રીભર્યા સંબંધને ભૂલી શકતો નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ, શ્રી રામ.